જય ભારત, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. હું Parth Shekhada Success Group of Education તરફથી બાળકો માટે લઈને આવી રહ્યો છું એક ઇમ્પોર્ટન્ટ ટોપિકોની લિસ્ટ ઉપર વિડીયો બનાવવા માટે આખી અમારી ચેનલ, જે તમને ધોરણ દસ માટે બધા લેક્ચર પૂરા પાડશે. બધા સબ્જેક્ટ વિશે અમે લેક્ચર પૂરા પાડશું. અમારી અનુભવી ટીમ બધા લેક્ચર પૂરા પાડશે. તો અમારી ચેનલને અચૂક જોવાનું ચૂકશો નહીં અને ચેનલના બધા વિડીયોને તમારે જો સૌથી પહેલા જોવા હોય તો સાઈડમાં જે ઘંટડી આપી છે ને, ઘંટડી, એ ઘંટડીને દબાવવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો. ઓકે, તો આજનો આપણો ટોપિક છે ધોરણ દસ માટે, જે ધોરણ દસ ના બાળકને સૌથી વધુ મૂંઝવતો પ્રશ્ન જે આજે હું લઈને આવી રહ્યો છું. તો એ ટોપિકનું નામ છે સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિત. સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિત, કે બાળકને અત્યારે એ જ મૂંઝવણમાં નાખે છે કે મારે સ્ટાન્ડર્ડ લેવું કે બેઝિક લેવું. રેડી? બાળકને ખબર જ નથી પડતી અને કોઈ માર્ગદર્શન નથી પૂરું પાડતું કે તારે ભાઈ સ્ટાન્ડર્ડ લેવું કે તારે બેઝિક લેવું. તો આજે એની જ વિશે હું લેક્ચર લઈને આવી રહ્યો છું. તો કે ભાઈ ગણિત સ્ટાન્ડર્ડ કે બેઝિક, મગજમાં ઉતરવું તો જ હોય ને ભાઈ. સ્ટાન્ડર્ડ તમે કહો છો કે ભાઈ સ્ટાન્ડર્ડ લઈ લ્યો, તો સ્ટાન્ડર્ડ મારે હું કામ લેવું, એનું મને બેનિફિટ તો ખબર હોવી જોઈએ કે નહીં? અને જે શિક્ષક મને કહે કે ભાઈ મારે બેઝિક લેવું, તો પણ એની બેનિફિટ ખબર હોવી જોઈએ ને કે ભાઈ મારે બેઝિક લેવું કે સ્ટાન્ડર્ડ. ટ્યુશન ક્લાસ અને ખાનગી સ્કૂલ વાળા, જેનું કામ જ એ છે કે બાળકોને ગેરમાર્ગે દોરવાનું, કોઈ સાચી રીતે બાળકોને બાળકોને માહિતી જ નથી આપતું કે ભાઈ બાળકને સાચી માહિતી ઈ પુરવાર કરવાની છે કે ભાઈ તારે સ્ટાન્ડર્ડ લેવાનું છે અને તારે બેઝિક લેવાનું છે. પણ નહીં, ખાનગી ટ્યુશન વાળા અને ખાનગી સ્કૂલો વાળા ભાઈ જેને બેઝિક રાખવાની જરૂર છે એ બાળકને કે ભાઈ તું સ્ટાન્ડર્ડ રાખ, અને જેને સ્ટાન્ડર્ડ રાખવાની જરૂર છે એને કહ્યું નહીં ભાઈ તું બેઝિક રાખ, કેમ કે નહીં ભાઈ તારે તો એ વન જ લાવવાનો છે. હું એ વન માટે હું કે બાળકનું ભવિષ્ય ઇમ્પોર્ટન્ટ નથી. તો આજે આપણે એની ઉપર ડિસ્કસ કરી લઈએ કે ભાઈ સ્ટાન્ડર્ડ કે બેઝિક. તો સૌથી પહેલું કે ભાઈ સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિત છે શું? બાળકોને પહેલા તો ખબર જ નથી કે ભાઈ સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિત છે શું, એની ઉપર આપણે વાત કરશું. પછી તો કે બીજી વાત કે ભાઈ સ્ટાન્ડર્ડ અને બેઝિક બે વચ્ચેનો ડિફરન્સ શું છે, બે વચ્ચેનો તફાવત, કે આ ભાઈ મારે બેઝિક ગણિત રાખવું છે તો ભાઈ બેઝિક ગણિતમાં સ્ટાન્ડર્ડ કરતા આટલું મને વધુ ફાયદો થાય છે તો હું એટલે બેઝિક રાખીશ, એ બંને વચ્ચેનો તફાવત શું? રેડી? અને ત્રીજી વસ્તુ તો કે ત્રીજી વસ્તુ છે કરિયર પસંદગી, કે ભાઈ હું સ્ટાન્ડર્ડ રાખું તો ભાઈ આગળ જતા મારા કરિયરને કોઈ ઠેસ તો નહીં પહોંચે ને, આગળ જતા મારું કરિયર કોઈ બીજા માર્ગે તો નહીં દોરી જાય ને, કે જે મારા સપના છે એ પૂરા કરવા માટે મારે કયું સિલેક્ટ કરવું એની માટેની આજે સચોટ માહિતી આપતો એક જ સક્સેસ એજ્યુકેશન ગ્રુપનો વિડીયો જોવાનું ચૂકતા નહીં.
રેડી? બરાબર. તો આ ચાલો આપણે આજે માહિતી લઈએ કે ભાઈ ગણિત, સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિત છે શું? તો ભાઈ તો કે ગણિત, ગણિત એટલે ભાઈ એનસીઈઆરટી, સીબીએસઈ અને ગુજરાત બોર્ડ બંને એક જ ફોલો કરે છે એનસીઈઆરટી. રેડી? તો એનસીઈઆરટી એ તો બેમાં સેમ જ છે. અને બીજી વસ્તુ તો કે એનો સિલેબસ, સિલેબસ કયા કયા ટોપિકોને કવર કરે છે. તો સિલેબસ માટે આપણે ફટાફટ તો કે સિલેબસ, તો કે સિલેબસ રેડી. આપણે અત્યારે એ જોઈએ છીએ કે ભાઈ સ્ટાન્ડર્ડ અને બેઝિકમાં આવે શું, શું કહેવાય? તો કે એનસીઈઆરટી ની બુક આવશે, સ્ટાન્ડર્ડ અને બેઝિક બંનેમાં સેમ જ બુક. રેડી? કોઈ પણ અલગ બુક નહીં. અને બીજી વસ્તુ સિલેબસ, તો કે બંનેમાં સેમ જ સિલેબસ, કોઈ પણ જાતનો સિલેબસ ઓલામાં વધારે નહીં ને બીજામાં ઓછો નહીં. તો બીજી વસ્તુ તો કે એનો તફાવત, તફાવત રેડી કે ભાઈ સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિતમાં તફાવત શું છે? તફાવતમાં એ વસ્તુ કે બંનેનો ગુણભાર શું? તો કે ગુણભાર એને અલગ પાડે છે. સ્ટાન્ડર્ડને અને બેઝિકને એનો ગુણભાર અલગ પાડે છે. કે ભાઈ સ્ટાન્ડર્ડ જે છોકરો રાખે છે તો કે સ્ટાન્ડર્ડ વાળા છોકરાને મેથ્સ વધુ ફાવે, જેને મેથ્સ વધુ ફાવતું હોય એ સ્ટાન્ડર્ડ રાખે અને જેને મેથ્સ ઓછું ફાવતું હોય એ બેઝિક રાખે. રેડી? આ જ એનો મેન નિયમ છે કે ભાઈ સ્ટાન્ડર્ડ, સ્ટાન્ડર્ડમાં ગુણભાર કઈ રીતે નક્કી થાય? તો કે સ્ટાન્ડર્ડમાં છે ને ભાઈ અઠ્યોતેર ટકા. રેડી? અઠ્યોતેર ટકા નંબર યાદ રાખી લેજો, અઠ્યોતેર ટકા છે ને ઈઝી વસ્તુ પૂછાય. કેવી ઈઝી? કેમાં? તો કે સ્ટાન્ડર્ડમાં. અને પછી તો કે બેઝિક, બેઝિક બેઝિકમાં કેટલું ઈઝી પૂછાય? તો કે બેઝિકમાં નેવું ટકા ઈઝી પૂછાય. કેટલું? નેવું ટકા. તો ખાલી બસ ભાઈ દસ ટકાની જ આપણે વાત છે. નેવું ટકા તો નેવું માર્ક તો એમનેમ આવી ગયા. નેવું માર્ક તો તમે ચોપડીને ખાલી જોઈને જશો, જેટલા દાખલા છે એનસીઈઆરટી માં બધા કરીને જશો તો તમને બધું આવડી જશે, બીજી કઈ ડિફિકલ્ટી રહેશે જ નહીં. અને બીજી એક વસ્તુ તો કે સ્ટાન્ડર્ડમાં જે આપણે ત્રિકોણમિતિ, જેવા જેટલા ચેપ્ટર છે, દ્વિઘાત સમીકરણ જેવા જેટલા ચેપ્ટર છે એ બધા ચેપ્ટરનો ગુણભાર આમાં વધુ હશે, એટલે ડિફિકલ્ટ થઈ જાય છે. અને બેઝિક ગણિતમાં તો કે સંભાવના અને આંકડાશાસ્ત્ર એ એવા જે ઈઝી ચેપ્ટર છે જે બાળકને મગજમાં તરત જ બેસે છે, એવા ચેપ્ટરનો ગુણભાર વધુ છે. એટલે બેઝિક ગણિતની વાત થાય છે કે ભાઈ સ્ટાન્ડર્ડમાં કેટલું અને બેઝિકમાં કેટલું. આ નંબર ખાલી યાદ રાખી લેજો ભાઈ, સ્ટાન્ડર્ડમાં અઠ્યોતેર ટકા અને બેઝિકમાં નેવું ટકા. રેડી? હવે આપણે જઈએ કરિયર પસંદગી ઉપર કે ભાઈ કરિયર પસંદગી કઈ રીતે કરવી. તો એક જ વસ્તુ કે ભાઈ સ્ટાન્ડર્ડ રાખે અને બાળક બેઝિક રાખે. તો દસમા પછી જવાય છે ત્રણ ફિલ્ડ. રેડી? દસમા પછી જવાય છે ત્રણ ફિલ્ડ કે જેને અગિયાર બાર કરવું હોય તેની માટેની વાત છે. રેડી? અગિયાર બાર માટે એક તો છે સ્ટાન્ડર્ડ લ્યો એટલે સાયન્સ માટેનો તમારો માર્ગ શું થઈ જાય? તો કે ખુલી જાય. સાયન્સ માટેનો તમારો માર્ગ શું થાય? ખુલી જાય. બીજું તો કે કોમર્સ માટેનો માર્ગ તો હંમેશા ખુલ્લો જ રહે. કેવો રહે? ખુલ્લો. રેડી? કોમર્સ તો બેઝિક વાળો પણ લઈ શકે ને સ્ટાન્ડર્ડ વાળો પણ લઈ શકે. અને ત્રીજી વસ્તુ આર્ટ્સ. હું આર્ટ્સ વિષયમાં પણ અગિયાર બાર કરી શકે. કોણ? તો કે સ્ટાન્ડર્ડ વાળો ભાઈ. અને જો ભાઈ તે બેઝિક રાખેલું હોય તો તારી માટે છે ને આ સાયન્સ વાળો માર્ગ બંધ થઈ જાય તરત. શું થઈ જાય? બંધ. તો શું ખુલ્લું રહે? તો કે કોમર્સ. બેઝિક વાળા માટે કોમર્સ મેન થઈ જાય ભાઈ, કે ભાઈ તને ગણિતમાં ઇન્ટરેસ્ટ જ નથી તો પછી તારે સાયન્સ લેવાની જરૂર કેમ છે? રેડી? બીજી વસ્તુ તો કે આર્ટ્સ નો માર્ગ પણ ખુલ્લો જોઈએ છે. અને જો ભાઈ તમે સ્ટાન્ડર્ડ ને બેઝિક, તમને ગણિત જ ન ફાવતું હોય, તમારે નથી સ્ટાન્ડર્ડ કરવું, નથી બેઝિક, નથી બેઝિક કરવું, માંડ માંડ તમારે પાસ થવું છે, એની માટે પણ છે ને આપણે જો એને આર્ટ્સમાં નથી જવું, કોમર્સમાં નથી જવું કે નથી સાયન્સમાં જવું, એને પછી ચડવાનું રે ધંધે. રેડી? એને કેમ કે ત્રણેયમાં ઇન્ટરેસ્ટ જ નથી, તો એ માણસને ઇન્ટરેસ્ટ કેમાં છે? તો કે એ માણસને ઇન્ટરેસ્ટ છે કોઈક વસ્તુ બનાવવામાં, કંઈક નવું બનાવવામાં. તો એની માટેનો માર્ગ ખુલે આઈટીઆઈ નો. કયો માર્ગ? આઈટીઆઈ નો માર્ગ. રેડી? આપણી તો શું થઈ ગઈ કરિયર પસંદગી ભાઈ, સ્ટાન્ડર્ડ વાળો કેટલું સિલેક્ટ કરી શકે અને બેઝિક વાળો અગિયાર બારમાં કયા વિષય સિલેક્ટ કરી શકે. રેડી?
હજી આપણે બીજું જોઈએ કે કમ્પ્લીટ એનાલિસિસ, કે ભાઈ જો હું સ્ટાન્ડર્ડ ગણિત રાખું, મારે સાયન્સ રાખવું છે અને હું શું રાખું? તો કે સ્ટાન્ડર્ડ રાખું. શું રાખું? મારે રાખવું છે સાયન્સ, મને ગમે છે તો મારે સાયન્સમાં જવું છે, તો હું સ્ટાન્ડર્ડ મેથ્સ રાખું, પણ હું ફેલ થાવ તો હું ફેલ થાવ તો એની માટેનો પણ આપણી પાસે માર્ગ છે જ. ગવર્મેન્ટ જુલાઈમાં, ક્યારે? તો કે જુલાઈમાં જ્યારે રી એક્ઝામ લે, રિપીટર માટેની રી એક્ઝામ આવે, એમાં ભાઈ તારે સ્ટાન્ડર્ડનું પેપર ફરીથી આપી દેવાનું. રેડી? અને કોઈ ભાઈ એવો છે કે ભાઈ એને બેઝિકમાં વાંધો છે, રેડી, કે ભાઈ બેઝિક રાખેલું છે અને જવું છે મારે સાયન્સમાં, એ ગ્રુપ રાખવું છે, ભાઈ મારે સાયન્સમાં એન્જિનિયરિંગ કરવું છે અને મેં રાખેલું હતું બેઝિક, કેમ કે અત્યારની ભાઈ સ્કૂલ અને ખાનગી ટ્યુશન વાળા આ જ વસ્તુ કરાવે છે ભાઈ, ટકાવારી માટે ભાઈ બેઝિક રાખવી રાખી દે, ભાઈ તું બેઝિક રાખ નહીં ભાઈ, કોઈ પણ જાણકારી વગર બિચારા બાળકને બેઝિક જ રાખી લેવાનું ભાઈ, એને જાણકારી તો આપો કે ભાઈ તું બેઝિક રાખીને તારે આ વસ્તુ કરવી પડશે. રેડી? તો બેઝિક રાખેલું બાળક કે જેને સાયન્સમાં જવા માટે પણ ઇન્ટરેસ્ટ છે, તો એને શું કરવાનું? તો કે એની માટે સરકારે એક માર્ગ ખુલ્લો જ રાખેલો કે ભાઈ જુલાઈમાં જે રિપીટર માટેની એક્ઝામ આવે, જુલાઈમાં કઈ? તો કે રિપીટર માટેની એક્ઝામ, એ રિપીટર માટેની એક્ઝામમાં ભાઈ તારે સ્ટાન્ડર્ડનું પેપર આપી દેવાનું. કેનું પેપર? સ્ટાન્ડર્ડનું. એલા ભાઈ તું સાયન્સમાં જાઈશ, કેમાં જાઈશ? સાયન્સમાં. તારી માટે માર્ગ ખુલી ગયો. ગવર્મેન્ટ કોઈ માર્ગ બંધ કરતી નથી, બસ એ માર્ગ આપણને ખાલી સાચી દિશા કોઈ આપવા વાળું હોવું જોઈએ, જે અત્યારે ખૂટે છે ભાઈ. ખાનગી સ્કૂલોમાં અને ટ્યુશન ક્લાસીસમાં આ જ વસ્તુ ખૂટે છે કે ભાઈ માર્ગદર્શન જ નથી આપતા કોઈ. જો ભાઈ માર્ગદર્શન આપે તો બાળકને ખબર પડે ને. તમને ગૂંચવણમાં જ રાખવામાં આવે છે કે ભાઈ તમે ગૂંચવણમાં રહ્યો અને અમારી અંડર કામ કરો. રેડી? આપણે એ જ વસ્તુ માટે મોટિવેશન લઈને આવી રહ્યા છીએ, તો એટલા જ માટે અમારી ચેનલને લાઈક કરો અને શેર કરો. આવા નવા વિડીયો માટે અમારી ચેનલને સપોર્ટ કરો. તો આપણે અત્યારનો ટોપિક પૂરો કરીએ છીએ. હવે કોઈ પણ બાળકને જો કાંઈ આમાં ડિફિકલ્ટી હોય, હજી કાંઈ વસ્તુ સમજવામાં ન આવતી હોય, તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો, મને પર્સનલમાં ડીએમ કરો યાર. રેડી? તમારી માટે ચોવીસ બાય સેવન અમે બેઠા છીએ. બાળકોને મૂંઝવણ દૂર કરવા માટે જ અમે અમારી ચેનલ શરૂ કરી છે કે ભાઈ બાળકને આ પ્રશ્ન થાય છે શું કામ, એને હલ કરી દો ને ભાઈ તરત. બાળકને પ્રશ્ન થાવો જ ન જોઈએ, પ્રશ્ન થાય ભેગો સોલ્વ કરી દો.
રેડી? તો આવા જ નવા વિડીયો, એટલે કે આ જ વસ્તુ જોવા માટે, અને કોઈ પણ જો તમને બીજી ડિફિકલ્ટી હોય, કોઈ બાળક ડિપ્રેશનમાં હોય કે ભાઈ દસમું આવ્યું છે, નહીં મને ઘરેથી આટલું પ્રેશર આપે છે, ભાઈ મારથી નથી થતું, નો થાય ભાઈ તારથી, તું પહેલેથી માનીને બેઠો છો કે ભાઈ મારથી નો થાય એટલે તારથી નો થાય. રેડી? એવું જરૂરી નથી કે ભાઈ બધાથી થાય જ, બધા આઈઆઈટીયન જ બને, એવું જરૂરી છે જ નહીં. તો એવો કોઈ બાળક હોય ભાઈ જેને પર્સનલી મોટિવેશનની જરૂર હોય કે ભાઈ, તો એકવાર મારો સંપર્ક કરો. નીચે મારો ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપેલો છે, એની માથે તમે ડીએમ કરી વોટ્સએપ કરી શકો છો અથવા તો પર્સનલી મને પણ ફોન પણ કરી શકો છો. રેડી? બરોબર? તો આવા જ નવા વિડીયો અને આના પછીનો બાળકોનો એક વિષય છે કે ભાઈ મને ઘણીવાર બાળકો પૂછતા હોય છે કે ભાઈ સર અમારે બાર પછી શું કરવું, અમે હાલો દસમા પછી કોમર્સ કરી લીધું, આર્ટ્સ કરી લીધું, સાયન્સ કરી લીધું, પણ પછી અમારે કઈ ફિલ્ડ સિલેક્ટ કરવી અમને કોઈ ખ્યાલ જ નથી. બસ ઘરેથી એક જ વસ્તુ કહેવામાં આવે, નહીં તું એન્જિનિયરિંગ કર, તું મેડિકલમાં જા, તું ડોક્ટર બન. સાયન્સ કરે તો બાળકને એક જ વસ્તુ કહેવામાં, નહીં એન્જિનિયરિંગ કર કે તું ડોક્ટર બન. કોઈ બીજી ફિલ્ડ બાળકને ભાઈ અત્યારે અઢળક ફિલ્ડ છે જવા માટે, અને બધી ફિલ્ડમાં તમારે કઈ કોલેજમાં જવું, ફિલ્ડ પસંદ કરવા માટે કઈ કોલેજ પસંદ કરવી, એ બધી માહિતી અમારા આગળના વિડીયોમાં આપવામાં આવશે. તો જો તમારે માહિતીની જરૂર જ હોય તો અમારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને જેટલી બને એટલી અમારી ચેનલને શેર કરો યાર. અમારી ચેનલને અત્યારે તમારા સપોર્ટની જરૂર છે. જો તમે સપોર્ટ આપશો તો અમે આવા નવા નવા ટોપિક ઉપર બાળકોને જેટલા મૂંઝવણતા એક એક ટોપિક ઉપર વિડીયો બનાવવા અમે સક્ષમ છીએ. અને જેટલા પણ તમને મૂંઝવણતા જેટલા પ્રશ્ન હોય ને અમને કમેન્ટમાં લખીને આપો. એક એક ટોપિક ઉપર અમારી ચેનલ વિડીયો બનાવશે. તો અમારા આવા જ વિડીયો જોવા માટે સાઈડમાં આપેલું જે ઘંટીનું આઇકન છે ને એને ધડાધડ દબાવો, એટલે તમને ખબર પડે યાર કે નહીં પાછળ આવી ગયા છે વિડીયો લઈ. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને યાર ઘંટીનું આઇકન દબાવો ફટાફટ.